હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં ને? તો હું આજ Finlandમાં રિવર જોવા માટે આવી છું. તો તમે જોઈ શકો છો એમ એટલી મસ્ત એકદમ રિવર છે. અહીંયા એટલો મસ્ત પવન આવે છે અને પાણીનો પણ એવો મસ્ત અવાજ આવી રહ્યો છે. તમે જ્યાં લગી નજર જાય ત્યાં લગી તમે જોઈ શકો છો, એટલી મસ્ત રિવર છે અને એટલું પાણી ચોખ્ખું છે. અહીંનું કલાક બે કલાક બેસો તોય એમ થઈ જાય કે નહીં, મજા આવી જાય, શાંતિ મળી જાય. મેડિટેશન કરવા બેસાય એકદમ ધ્યાનમાં. તમે જોઈ શકો છો આજુબાજુમાં. હું અત્યારે અહીંયા રિવર ઉપર પુલ છે એની ઉપર હાલીને જાઉં છું. અહીંયા પુલની ઓલી સાઈડ પણ અહીંયા ઘર છે રિવર વચમાં. તમે અહીંયા આજુબાજુમાં જોઈ શકશો. તો હું અત્યારે એવી જગ્યા ઉપર આવી ગઈ છું જ્યાં આપણા ઇન્ડિયાની જેમ જ અહીંયા એક્ઝિબિશનની જેવું જ ચાલુ થઈ ગયું છે અને તમે મારી પાછળ જોઈ શકો છો. અને હું તમને આજે આ બધાને સ્ટોલની વિઝિટ કરાવું. ચાલો. અહીંયા પણ ઇન્ડિયાની જેમ સેમ એવું જ હોય છે. આજુબાજુમાં તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ સ્ટોલ, ફૂડ stall. અહીંયા અમારો પણ એક સ્ટોલ છે, પણ સિક્રેટ છે, કોઈ નથી કહેવું. તો અમે થાકી ગયા છે ને એટલે બેઠા બેઠા વિડીયો ઉતારી છે અત્યારે.
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
આ દેશમાં બધા લોકો છે ને ખુશ જ રહે છે અને વર્લ્ડ હેપીએસ્ટ કન્ટ્રીમાંનું એક છે અને ફર્સ્ટ નંબર આ દેશનો આવે છે હેપીનેસમાં. એટલે અહીંયા બધા ખુશ ખુશ ને અમે પણ અહીંયા આવીને એટલા ખુશ છીએ કે ન પૂછો વાત.
5 minutes later.
તો હવે અમે આવી ગયા છીએ તોકમાનીમાં. તો ચલો તોકમાનીની વિઝિટ કરીએ.
આ ઓશિકાને એવું બધું મળે છે. તો અહીંયા છે ને બધું કિચનનો સામાન મળે છે. તમે અહીંયા બધું જોઈ શકો છો. ઓલ આઇટમ્સ. આ ગળણી 4 યુરોની છે આ ગળણી. બધું તમને મળી જાય. લોટ ચાળવાનું અહીંયા આવું મળે છે. હવે કઢાઈ, બધું જ મળે છે, બધી જ આઈટમ. અને સ્પૂન તો તમે જોઈ શકો છો.
150 रुपया देगा।
નાની નાની, સાવ નાની નાની છે. મગ, આ 26 યુરોનો મગ છે, 26 યુરોનો.
ઓલમોસ્ટ ઇન્ડિયાના 2500 રૂપિયા જેવું.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
તો ગાઈઝ, અમે છે ને તોકમાનીમાંથી આ ડોલ લીધી છે અને બે કોક લઈ લીધા છે. જો તમારે અંદરની વસ્તુ બધી જ જોવી હોય તો મને કોમેન્ટ કરજો, હું સ્પેશિયલ તોકમનીનો વિડીયો બનાવીશ, કારણ કે ઇન્ડિયન વસ્તુ અહીંયા બધી બહુ મળે છે. જો તમારે જાણકારી જોતી હોય ને તો મને કહી દેજો. તો તમારે આવા જ વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને મારી સાથે જોડાયેલા રહો. તો thank you so much, bye bye.